સ્મરણ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સ્મરણ લેડીઝ તેમજ ગાંઠાણી પરિવારના અને દાતાઓના સહયોગથી સુકન્યા સન્માન સમારંભનું તારીખ ત્રણ ઓક્ટોબરના રોજ ભારત સેવા સમાજ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ શહેરની એવી દીકરીઓ કે જે ભણવાની સાથે સાથે કોઈપણ પ્રકારે આર્થિક ઉપાર્જન કરીને તેમના પિતાને આર્થિક ટેકો પૂરો પાડી રહી હોય તેવી દીકરીઓને ભરતભાઈ ભોગીલાલ ગાંઠાણી પરિવાર, મનોજભાઈ તન્ના, ઉષાબેન સોનેજી, વિરલભાઈ હોથી, બંસી foods, little master play house, Suhani બેન ગાથા, જીતુભાઈ શિંગાળા તેમજ રાજકોટ શહેરના તેમજ બહારના અન્ય તમામ દાતાશ્રીઓ અને મંડળના તમામ સભ્યોને મદદથી કરિયાવરનો સામાન રાણી સ્વરૂપે આપવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રીમતી મિતલ મિથુન ગાંઠાણીએ કર્યું હતું તેમજ સંસ્થાના તમામ બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવી હતી. ચીફ ગેસ્ટ માંગ અશોકભાઈ હિંડોચા હાજર રહ્યા હતા. મહિલા પોલીસ she team તેમજ પ્ર નગર પોલીસ સ્ટેશનના પીઆઈ ભાર્ગવસિંહ હેમ ઝણકાટ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજય પોપટ.
શું નામ આપનું?
મારું નામ મિત્તલ ગાંઠાણી છે, રાજકોટમાં રહું છું અને સ્મરણ ફાઉન્ડેશન કરીને સંસ્થા ચલાવું છું. પાંચ વર્ષથી અમે લોકો આ કાર્યક્રમ ચલાવી રહ્યા છે. સુકન્યા સન્માન સમારંભ કરીને આ નવરાત્રિના ત્રીજા નોરતે અમે આયોજન કરીએ છીએ. ખાસ ઉદ્દેશ્ય એવો હોય છે કે જે દીકરીઓ ભણતી જતી હોય, સાથે સાથે એના પપ્પાને આર્થિક સહાય પૂરી પાડતી હોય, એટલે કાંઈ બી નાનું મોટું કામ કરીને, કોઈ પાર્લરમાં જતા હોય, કોઈ કચરા પોતા કરતા હોય અને એના પિતાને આર્થિક ટેકો પૂરો પાડતી હોય, તો આ દીકરીઓ ખરેખર શક્તિ સ્વરૂપા સાબિત થતી હોય છે. અને નવરાત્રિ ચાલી રહી છે તો બધાના દાતાઓના સહયોગથી, મંડળના બહેનોના સહયોગથી અમે લોકો એવો પ્રયત્ન કરીએ છીએ કે આ દીકરીઓને પ્રોત્સાહન પૂરું પાડીએ અને બધી રીતના એમને અમે લોકો ઉપયોગી થઈ શકીએ. તો વાસણ છે કે સોના ચાંદીની વસ્તુઓ છે, એવી રીતના કરિયાણું એ લોકો કરિયાવરમાં મૂકી શકે એવી વસ્તુઓ અમે એને પૂરું પાડવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. અને ઉપાય અમે એવો કરતા હોઈએ છીએ કે એ લોકોને બને તેટલી અમે મદદ કરી શકીએ.